નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં યોજાનાર મતગણતરી અંતર્ગત કલેકટર ઓફિસ ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે મીટિંગ યોજાઈ. વડોદરા શહેરમાં ચાર જૂનના રોજ લોકસભા ચૂંટણીનું પરિણામ યોજાશે, ત્યારે કહી શકાય કે જાહેર થયેલા ઉમેદવારનું ભવિષ્ય ચાર જૂનના રોજ જાહેર થશે, જે અંતર્ગત મતગણતરીની વ્યવસ્થાને લઈને કલેક્ટર દ્વારા વ્યવસ્થા મીટિંગનું આયોજન કરાયું હતું. વડોદરા શહેરમાં આવનાર ચાર જૂનના રોજ મતદાન ગણતરી યોજાનાર છે, જેને લઈને કલેક્ટર ઓફિસ ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મીટિંગમાં ચાર જૂનના રોજ મતગણતરી એટલે કે કાઉન્ટિંગ થશે, ત્યારે નેતાઓનું ભવિષ્ય ચાર જૂનના રોજ જાહેર થવા જઈ રહ્યું છે, ત્યારે કલેક્ટર કચેરી ખાતે મીટિંગ યોજવામાં આવી હતી. આ મીટિંગમાં મતગણતરીનું કાઉન્ટડાઉન શરૂ થશે, જેને લઈને કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે, પોલીસ પ્રશાસન, ફાયર બ્રિગેડની ટીમ સાથે ચૂંટણી અધિકારી સાથે કલેક્ટરે મીટિંગનું આયોજન કર્યું, જેમાં અનેક વાતોની ચર્ચા કરાઈ. આયોજિત આ મીટિંગમાં કલેક્ટર, પોલીસ ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશનની ટીમ, ફાયર બ્રિગેડના ઉચ્ચ અધિકારીઓ, આરટીઓની ટીમ, ચૂંટણી અધિકારીઓ, એમજીવીસીએલની ટીમ સહિત અનેક ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.